હર હર મહાદેવ. તો સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. બધા લોકોને ગુડ મોર્નિંગ. તો આજે છે શિવરાત્રી. ભાઈ ભાઈ, એટલે તો કીધું આજના વ્લોગનું સ્ટાર્ટિંગ હર હર મહાદેવથી કરીએ. અને કાંઈ નહીં, જો આજે તો સવાર સવારમાં શૂટિંગનો પ્લાન છે, એના પછી શું શું પ્લાન થાય છે એ તમને આજના વ્લોગમાં બતાવશું.
તો આજે છે મહાશિવરાત્રી, તો તમને બધાને છે ને મહાશિવરાત્રીની હાર્દિક શુભકામનાઓ. ભગવાન ભોળેનાથ તમારા ઉપર કૃપા કરે અને તમારી બધી વિશ પૂરી કરે એવી શુભકામનાઓ તમને બધાને. તો અત્યારે અમારું શૂટ છે આઉટડોર. આઉટડોરનું શૂટ હોય ને એટલે મને મનમાં બીક જ લાગે, જો કે નીરવને મનમાં થોડી ઘણી બીક તો લાગતી જ હશે. અમારા ડિરેક્ટર સાહેબને મેં પૂછી લીધું છે કે કઈ ટાઈપના કોસ્ચ્યુમ પહેરવાના છે, એટલે જો મેં સવારે નાહી ધોઈને નાઇટ ડ્રેસ જ પહેર્યો તો મેં કીધું નીરવ કે એ ટાઈપના કપડાં પહેરું તો પછી મારે બે ત્રણ વાર ચેન્જ ન કરવા પડે.
એટલે બીક એટલે રે, કારણ કે આઉટડોર હોય ને તો વેધર ને બધું આપણા હાથમાં ન હોય. ક્યારેક તડકો થઈ જાય, ક્યારેક ઠંડી થઈ જાય, ક્યારેક લાઇટ વહી જાય, એટલે થોડુંક અમારે છે ને ધ્યાનથી શૂટ કરવું પડે. ઇન્ડોર તો આપણે ફિક્સ લાઇટમાં કામ કરો ને તો વાંધો ન આવે. હાલો ફટાફટ જાડુ કોસ્ટ્યુમ બોસ્ટ્યુમ પહેરો, હું થોડોક તૈયાર થઈ જાઉં અને પછી જઈએ શૂટમાં.
હાલો ફટોફટ. તો જો શૂટ માટે હું એકદમ રેડી થઈ ગઈ છું અને મારા હાથે મેં બહુ એટલે બહુ લાંબા ટાઈમ પછી મેકઅપ કર્યો છે, કારણ કે લગ્ન પણ હતા ને હમણાં, તોય હું ખાલી બે દિવસ બહાર રેડી થઈ હતી ને ત્યારે જ મેકઅપ કર્યો હતો. બાકી એક કોઈ ઇવેન્ટમાં મેં પાવડર એ નહોતો લગાડ્યો, ખાલી લિપસ્ટિક ને કાજલ જ લગાડી. આજ લાંબા ટાઈમ પછી મેં કીધું લાય મેકઅપ પડ્યો છે તો કોઈક દિવસ તો યુઝ કરી. તો જો મેકઅપ લગાડી દીધો છે અને આજે શિવરાત્રી છે તો મેં કીધું રાતે આપણે સાબુદાણાના વડા કરશું. અત્યારે તો નક્કી નહીં, કારણ કે સાડા દસ જેવું થઈ ગયું છે, સાડા દસ ઓલમોસ્ટ પોણા અગિયાર જેવું થવા આવ્યું છે. તો મેં કીધું શૂટમાં જઈ તો ક્યારે પાછા આવીને એનું નક્કી નથી. તો આપણે રાત માટે છે ને અત્યારે સાબુદાણા પલાળી દઈએ છીએ. હવે નક્કી નહીં રાતે સાબુદાણાની ખીચડી બનાવી કે પછી સાબુદાણાના વડા બનાવી, પણ સાબુદાણા તો પલાળી દઈએ આપણે. હાલો. તો આજે મેં છે ને one of my favourite T shirt છે ને એ પહેર્યું છે. આની નીચે મસ્ત મજાનું ક્રીમ પેન્ટ છે, પણ મને બ્લેક પેન્ટ પહેરવાની આજ ઈચ્છા હતી તો બ્લેક પેન્ટ ને મારું ફેવરિટ ટી શર્ટ મેં પહેરી લીધું છે. તો કોમેન્ટમાં કહેજો આ લુક મને કેવો લાગે છે. અને સાથે આપણે પોની લીધી છે, કારણ કે બહાર છે ને મને આજ લાગે છે કે વધારે પડતી ગરમી હશે, તો મેં તો છૂટા વાળ નથી રાખવા, એના કરતા પોની લઈ લઈએ. તો અમારા રીલનું શૂટિંગ જે લોકેશન ઉપર કરવાનું છે ને ફાઇનલી ત્યાં અમે પહોંચી ગયા છે. Thank God આજે છાયો છે ને એટલે વાંધો નહીં, બાકી તમે બધી જગ્યાએ જોવો તો બહુ તડકો છે, પણ અમે છાયો ગોતી લીધો છે અને ઓલમોસ્ટ હવે અમારું રીલનું શૂટિંગ સ્ટાર્ટ થવાનું છે. અને આ રીલની અંદર છે ને કાનાભાઈ મારા હસબન્ડનો રોલ પ્લે કરે છે અને કાનાભાઈ એટલા જાડા પાડે છે અને આગળનું મને કઈ જોવા જ નથી દેતા, નકરા ડોકા કાઢવા પડે છે મારે. બોલો.
જો ઓલમોસ્ટ સાડા બાર થયા છે ને અમારું શૂટ અત્યારે કમ્પ્લીટ થઈ ગયું. કેડી, કેવું રહ્યું શૂટ?
બહુ મજા આવી ગઈ. ઘણા લાંબા ટાઈમ પછી રીલ શૂટ કરી આવો.
તને મજા આવી કે નહીં?
મને મજા આવી, પણ કેડીભાઈને મજા જ આવે ને, કારણ કે એક એક ડાયલોગ એને દસ દસ વાર આપ્યા છે. બોલો, એના લીધે મારે દસ વાર બોલવા પડ્યા.
નીરવ, હા વાસુ બોલજે, આ વખતે કોણે વધારે રીટેક આપ્યા છે?
ટૂંકમાં મારે કાંઈ કેવું પડે એમ નથી. જો જેણે રીટેક સૌથી વધારે આપ્યા ને એ લોકો અહીંયા જ ઊભા છે. જો મારા સિવાય બધા રીટેક વધારે આપ્યા છે.
એમાં એવું છે કે ઘરે હોય ને તો વાંધો ન આવે, પણ બહાર જ્યારે શૂટ કરવા આવીને બહુ લાંબા ટાઈમ પછી કરે ને એટલે રીટેક તો આવે જ. અને બીજું કારણ એ છે કે આજે તોય તે થોડો ઘણો છે ને છાયો અમને મળી ગયો છે અને બહુ તડકો નથી, આમ તડકો છે પણ માપનો છે એટલે વાંધો ન આવ્યો. બાકી જો તડકામાં શૂટ કરવાનું હોત ને તો રીટેક આવે કે ન આવે ફટોફટ ઘરે ભાગવાની જ ઈચ્છા થઈ. બોલો. તો જો અમે ઘરે પહોંચી ગયા છીએ અને અમારે હવે થોડુંક જ શૂટ બાકી છે, દસ ટકા. પણ છે ને તમને અત્યારે ઉનાળાની એક વાત કહું ને તો બપોરે શૂટ કરવામાં છે ને તમને બહુ આળસ આવે, એમ થાય કે તમારાથી થાય જ નહીં. તો તડકો વધતો જતો હોય અને અત્યારે વાતાવરણ કેવું છે ને ખબર જ નથી પડતું. રાતે તમને ઠંડી હોય, અત્યારે ભર બપોરે એટલી ગરમી થાય છે કે વાત જવા દો. તો એટલો થાક લાગ્યો છે ને, પણ ફટોફટ મેં કીધું શૂટ પતાઈ લઈ અને પછી જેને એડિટિંગ કરવું એડિટિંગ કરે, જેને જે કામ કરવું એ કરે, આપણે શાંતિથી આરામ કરશું.
તો હમણાંના રોંઢાના નાસ્તામાં છે ને નકરું ફ્રૂટ જ ચાલે છે. હમણાં બે દિવસથી અમે તરબૂચ ઉપર ઉતર્યા છે, તરબૂચ ખાઈએ છીએ. એની પેલા ટેટી હાથમાં આવી ગઈ હતી, વચ્ચે ગાજર હાથમાં આવી ગઈ હતી ને જાડુ.
તો હાલો બધા તરબૂચ ખાવા. આજે મેં લાલ કપડા નથી પહેર્યા નીરવ, એટલે ખાલી તરબૂચ.
હા, નકર જાડુ જ્યારે તરબૂચ ખાવાનું હોય ત્યારે લગભગ એ તરબૂચ જેવી બની ગઈ હોય. આજે બ્લેક ટાઈપના પહેર્યા છે એટલે કેવી દ્રાક્ષ બની ગઈ છે.
કાળી દ્રાક્ષ બની ગઈ, કાળી શેરડી હોતન આવે છે, પછી રીંગણું હોય, કેટલું બધી કાળી વસ્તુ તો આવે.
એ વાત સાચી છે.
તો આજ આપણે સવારે જ સાબુદાણા પલાળી દીધા હતા. તો હવે નીરવ કહે ને આપણે બનાવશું. નીરવને વડા ખાવા છે તો વડા બનાવશું, ખીચડી ખાવી હશે તો સાબુદાણાની તો ખીચડી બનાવશું, કારણ કે બંને વસ્તુ મારી તો ફેવરિટ જ છે.
તને જી ભાવે નહીં બને, મને બંને ભાવે છે.
નહીં તું કે નહીં જ બનાવીશ, મને બંને ભાવે છે.
તને જી ભાવે.
નહીં તું કે નહીં જ બનાવવાનું છે.
હું કહું ને તો આપણે બનાવીએ તરબૂચના વડા.
તો તો હેલા થઈ જાય. તરબૂચને કાપીને ચણા લોટમાં બોળી અને પાડી દઉં એટલે તરબૂચના વડા થઈ ગયા.
એ વાત સાચી, તરબૂચના વડા નથી ખાવા, તરબૂચના ઢેફલા ખાઈ લઈએ.
અને એમાં એવું છે કે મને લાગે છે દુનિયામાં છે ને તરબૂચના વડા ક્યાંક તો બનતા જ હશે, કારણ કે અત્યારે એટલી અવનવી વસ્તુ આવે છે ને ઇન્ટરનેટ ઉપર, પાવભાજીનું આઈસ્ક્રીમ ને બધું કેમ ભાવે યાર લોકોને.
એ વાત સાચી. પણ તું કહેશો ને કે આની ઉપર ચણાનો લોટ, એવું ન કરાય.
તો
આખું તરબૂચ હોય ને ચણાના લોટમાં નાખીને આખું તેલમાં નાખી દે.
તો એ આખું ફૂટે પેલા તો આવડું મોટું તપેલું લાવવું પડે એના માટે તો, અને એ આખું ફૂટે તો બે દાજી જાય, રેવા દે, એના કરતા આપણે કાંઈ એટલે કાંઈ નવું નથી કરવું.
એ એક કામ કર, સાબુદાણાના વડા બનાવી નાખ.
ઓકે, તો આજે સાબુદાણાના વડા આપણે બનાવશું. તમને આજે આખી રેસીપી આપી. તો આજ હું વિચારું છું કે નીરવ કેમ મારે સામું એક શબ્દ નથી બોલતો. હવે મને ખબર પડી, બોલ કેમ નથી બોલતો.
મમ્મી પપ્પા નથી એટલે.
નીરવ બી ગયો છે કે ક્યાંક પાયલ ક્યાંક મારે બારે નહીં, એટલે એટલો બી ગયો છે કે બોલતો જ નથી. બોલો મારી સામું આરતી નથી ઉતારવી.
ભાઈ, ખાવું પીવું શાંતિથી રહેવું હોય ને તો અત્યારે છે ને આમ જ ફરવાનું થાય છે, કારણ કે મમ્મી પપ્પા નથી ત્રણ ચાર દિવસ એટલે જાડું બધું ખાવાનું છે.
નીરવ કે અને નીરવ કે મારા વકીલ વયા ગયા છે એટલે હવે મારે શું કરવું, એટલે કઈ બોલતો નથી.
My partner, my mom. તો હમણાંના રિસેન્ટ એક બે વ્લોગમાં ઘણા લોકોએ કોમેન્ટ કરી છે, કારણ કે હું મારા મમ્મી સાથે હમણાં એક બે વ્લોગમાં વધારે જોવા મળતો ને કે નીરવ છે ને મમ્મી સાથે વધારે એટલે નીરવ માવડિયો છે. પણ રિયાલિટીમાં હું હોય તમને કહું છું કે મારા મમ્મીને એવું લાગતું હોય કે આ છે ને એના વાઈફ બાજુ વધારે છે, અને વાઈફને એવું લાગતું હોય કે એના મમ્મી બાજુ વધારે છે. એટલે બેયના ચક્કરમાં અમે તો વચ્ચે ઊભા હોય.
એટલે આમાં એવું જ થાય કે જો મમ્મી હારે રે તો માવડિયો કહેવાય અને વાઈફ હારે રે તો એમ કે આ તો પત્નીનો ગુલામ છે. એટલે બે બાજુ ઇક્વલ રહેવું પડે તમારે, અને બે બાજુ ઇક્વલ રહે તો એક બાજુ કાંઈક સાંભળવું પડે, એટલે સાંભળવાનું ફિક્સ છે.
અને હા, એટલે જેની યાર વધારે બેસી જાવ ને એ તમને ટેગ લાગી જાય, પણ રિયાલિટીમાં કંઈક અલગ હોય. પણ કાંઈ વાંધો નહીં, લોકો તો જેવું દેખાય એવું કે, કશો વાંધો. જાડુ, ખાલી આ છે ને નામનું જ બટેકું છે, બાકી આ છે ને તરબૂચ હારે રહેતું હોય ને એવું લાગે, કારણ કે આની સાઈઝ તો જો જાડુના માથા જેવડી છે.
બહુ એટલે બહુ બટેકા મોટા છે. હમણાં મારે કંઈક ઓછી વસ્તુ કરવું હોય ને તો એ વધારે જ બટેકું નાખવું પડે, કારણ કે જો બટેકાની સાઈઝ જ આવડી મોટી છે. અને મને છે ને અધૂરું બટેકું છે ને અંદર મૂકવું ફ્રીજમાં ન ગમે. અને આપણે જો સાબુદાણાની જે વડા કરવા છે ને એના માટે બટેકા બાફવા માટે મૂકી દીધા છે અને સાબુદાણાની અંદરનું પાણી કાઢી નાખ્યું છે. જો નિતારવા માટે અહીંયા મૂકી દીધું છે એક બાઉલમાં સાબુદાણા હોતા.
ટૂંકમાં બધી તૈયારી થઈ ગઈ છે એમને.
શરૂ કરી છે, કઈ થઈ નથી ગઈ તૈયારી.
આ સાબુદાણાનો કલર એટલો વ્હાઈટ છે ને કે જે વ્હાઈટ કલર હોય ને એને ઝાંખો પાડી દે. જાડુ જોતો ખરા કેટલો વ્હાઈટ છે.
સાબુદાણા તો વ્હાઈટ જ હોય ને. તો વડામાં છે ને સિંગદાણાનો ભૂક્કો નાખવાનો હોય, એના માટે ઘરમાં જે પડ્યા હતા ને સિંગદાણા મેં એને છે ને શેકી નાખ્યા છે. હવે આના બધાય ફોતરા આપણે કાઢી નાખશું અને પછી છે ને આને ક્રશ કરી નાખશું. તો જો આપણા બટેકા છે ને બફાઈ ગયા છે ને મેં ફોલી નાખ્યા છે. હું એટલું ધીમું ધીમું કામ કરું છું કે વાત જવા દો, કારણ કે કઈ કોઈની ઉતાવળ નથી, કોઈની બીકય નથી, ગમે એટલા વાગે રસોઈ બને.
એ વાત સાચી છે, પણ થોડીક વાર આમનામ બટેકા રહેવા દે ને તો તાર સાબુદાણા વડાઈ બનાવવાની જરૂર નહીં પડે, કારણ કે બાફેલા બટેકા ખાવાની મજા જ અલગ હોય.
એમાં જે મીઠું નાખ્યું હોય ને એટલે એ સ્વાદ આવે ને બહુ મજા આવી જાય. મને તો બાફેલા બટેકા બહુ ભાવે, એમ થાય કે આજ ખાઈ જાવ, કઈ બનાવવું નથી, પણ બધી તૈયારી કરી છે એટલે આપણે થોડાક વડા બનાવી નાખીએ. તો જુઓ સાબુદાણાના વડામાં સૌથી પહેલા આપણે બાફેલા બટેકા લીધા છે, પછી એની અંદર છે ને આપણે સાબુદાણા જે પલાળેલા હતા ને એ નાખશું. પછી છે ને આ સિંગદાણાનો ભૂક્કો નાખવાનો છે. પછી જો આ કોથમીર છે અને આ છે ને લીલા મરચાની પેસ્ટ છે. મને છે ને બહુ મરચા મોઢામાં આવે ને નો ભાવે મોટા મોટા, એટલે મેં એની પેસ્ટ કરી નાખી છે. પછી એની અંદર મીઠું નાખશું, ખાંડ નાખશું અને લીંબુ નાખશું, એટલે છે ને આપણે જે વડા બનાવવાનો મસાલો છે ને તૈયાર થઈ જાય, એટલી વસ્તુ નાખશું ને એટલે.
તો જાડુએ જો બધો મસાલો છે ને મિક્સ કરી નાખ્યો છે અને વડા બનાવવાનું ચાલુ કરી દે છે. જાડુ, અને વડા કહેવાય ને ટીકી કહેવાય ને,
વડાઈ કહેવાય ને ટીકી કહેવાય. તમને એક જૂની વાત કહું, મારા લગ્ન થયા ને ત્યારે નવીન નવીન છે ને મેં સાબુદાણાના વડા પહેલી વાર બનાવ્યા હતા. મારા પિયરમાં મેં કોઈ દી નહોતા બનાવ્યા અને ટાઈમે મેં કીધું બનાવવાનું શરૂ કરીશ તો છે ને ત્યારે જ મહેમાન આવી ગયા. તો ત્યારે પછી મેં દૂધ ને ચા ને એવું બધું બનાવ્યું અને એમાં મારે વાર લાગી ગઈ અને પછી હું એટલી બી ગઈ હતી ને, અને એમાં પાછા વડા પહેલી વાર મેં તેલમાં નાખ્યા ને તો એમાં ફૂટવાય માંડ્યા. મેં કીધું હજી આ તો મારો દિવસ જ ખરાબ છે. અને નવા નવા લગ્ન થયા હોય ને ત્યારે થોડીક અંદરથી બીકઈ લાગતી હોય. જો હવે એવું થાય ને તો બીક ન લાગે, પણ ત્યારે તો મનમાં એટલી બીકઈ લાગતી હતી ને એવું બધું થતું. બોલો આજે ક્યાંથી બીક લાગે?
આજ તો બીક નથી લાગતી ને તને?
આજ તો શું કહેવાય, સાસુ સસરાય નથી, ખાલી નીરવ છે, એટલે નીરવથી તો મને બીક લાગતી જ નથી.
તો વાંધો નહીં. અને આમે ખરાબ બન્યું હોય તો આપણે કઈ બીવાની જરૂર નહીં, ખાઈ લેવું જેવું બને એવું.
ખરાબ નહોતા બન્યા તે દી, સ્વાદિષ્ટ જ બન્યા હતા, પણ હબડા બબડી હતી અને એટલે મને લાગે હું બી ગઈ હતી તે દિવસે.
તો મેડમે જો સાબુદાણા વડાનો છે ને ઢગલો કરી દીધો. જાડુ, હવે ખાલી એને તળવાના કે પછી કઈ લોટ ચોપડવાનો કે શું કરવાનું?
હમ નહીં, લોટ નહીં ચોપડવાનો, આમનો મને તળી નાખવાના. નાની આરે છે ને મેં દહીંની ચટણી બનાવી છે. આની આરે બધા ગ્રીન ચટણી ખાઈને સોસાઈ ખાય, પણ મને સ્પેશિયલી છે ને દહીંની ચટણી બહુ ભાવે, એટલે જો દહીંની ચટણી, સાબુદાણાના વડા અને છાશ, મજા આવી જાય. હાલો બધા જમવા માટે.
અને દહીંની ચટણી કઈ રીતે બનાવી છે એ તું કહી દે.
મેં દહીંની અંદર છે ને મરચી અને ધાણા છે ને એ બંને, કોથમીર જે હોય ને એ બંને ક્રશ કરીને નાખ્યું છે અને મીઠું અને સેજ એવી ખાંડ નાખી, બીજું કાંઈ એટલે કાંઈ નથી નાખ્યું આની અંદર.
એટલે જો અમારી ચટણી તૈયાર થઈ ગઈ છે, જેની હારે અમારે સાબુદાણાના વડા ખાવાના છે.
સાબુદાણાની વડા ઉપર જો જે ધાણા ઝીણા ઝીણા લાગે છે ને એટલા મસ્ત લાગે છે ને દેખાવમાં મસ્ત બહુ લાગે.
જો સાબુદાણાના વડા છે ને તેલમાં નાખવાનું જાડુ એ ચાલુ કરી દીધા. જાડુ, આ ફૂટવાના નથી ને, ધબધબાટી બોલાવજો તો.
ના ફૂટશે તો નહીં. આ પેલો ઘાણ તો આપણો તળાઈ ગયો છે, એના ઉપરથી એવું લાગે છે કે ફૂટશે ને. મને એવું લાગે કે આપણું ટેક્સચર છે ને સેજ પાણી વાળું થયું છે, એના કારણે છે ને સેજ આવી રીતે બડબડિયા થાય છે, કારણ કે તેલની અંદર પાણી પડે ને તો એ આવી રીતે જ થાય.
મને તો કઈ ખબર નથી, તારા અનુસાર જોઈ લેજે, અમને ખાલી ખાવાની ખબર પડે.
મારા અનુસાર તો જો મેં ટેસ્ટ હોતન કરી લીધા છે, સાબુદાણાના વડા એક નંબર બન્યા છે, ક્રિસ્પી બહુ જ બન્યા છે. હું તમને ખાલી અવાજ સંભળાવું કેટલા ક્રિસ્પી બન્યા છે, જુઓ.
તો ફાઇનલી જો આપણા સાબુદાણાના વડા મસ્ત મજાના બની ગયા છે. હાલો બધા લોકો મહાશિવરાત્રીના દિવસે સાબુદાણાના વડા ખાવા માટે. સાથે છે દહીંની ચટણી અને છાશ છે. અને જડ્ડુ
હાલો બધા સાબુદાણાના વડા ખાવા, બહુ એટલે બહુ મસ્ત બનાવે છે. આપણે નીરવને પૂછી કે કેવા બન્યા છે, મને તો બહુ ભાવ્યા. મેં બનાવ્યા એટલે ખોટા ખોટા મારા મારા વખાણ કરાય નહીં કઈ.
મેં ચાખ્યા અને મને બહુ મસ્ત લાગ્યો.
નીરવને જો કે સાબુદાણાની વસ્તુ મારી હારે રહી રહીને ભાવવા માંડી છે, પેલા થોડીક ઓછી ભાવતી હશે, પણ હવે તો એ વખાણ કરશે જ, કારણ કે એને ખબર છે કે હમણાં કોઈ છે નહીં એટલે પાયલના વખાણ ખોટા ખોટા કરવા પડશે.
નહીં નહીં, ખોટે ખોટા નહીં, હાચે હાચા કરો ને તો જો જોવામાં એટલા બ્યુટીફુલ લાગે છે અને ખાવામાં બહુ મસ્ત બન્યા છે. મેં તો ચાખી લીધા.
કાંઈ નહીં તો thank you so much. હારું મહેનત કરી ને એ ફળી, હાલો ભાઈવા.
જો અત્યારે આપણે જમી જમીન છે ને ચોકોબાર મગાવી છે અને જો ઘરે મહેમાન આવ્યા છે. એટલે ભાઈ તને શરદી થઈ ગઈ તોય ચોકોબાર ધાવશો?
કોણે કીધું શરદી થઈ ગઈ? કાંઈ ઉધરસ ઉધરસ આવે જ કે
કઈ ખાતા હોય છે કઈ ના પછી આવશે.
પછી નો આવો ભાઈ આપણને.
જો બધા જો ચોકોબારની ધબધબાટી બોલે. હાલો બધા ચોકોબાર ખાવા.
તો આજે મહાશિવરાત્રી હતી ને તો કીધું કે આપણે સાબુદાણાના વડા બનાવી. મને એવું હતું કે બહુ સ્પીડમાં બની જાય, પણ બે કલાક વહી ગઈ, કારણ કે હું હાવ ધીમે ધીમે બનાવતી હતી. મને એમ કે બહુ ટાઈમ છે ને, આપણે ક્યારના માંડી દીધા છે. તો છેક સવા નવે અમે ખાવા બેઠા ને વાસણ વાસણ ઉટકીને નવરી થઈને તે સાડા નવ ઉપર થઈ ગયું હશે. પણ કાંઈ વાંધો નહીં, સાબુદાણાના વડા હારા બન્યા હતા તો મને નીરવને બહુ ભાવ્યા. પછી વિશાલભાઈ ની આવ્યા હતા તેને ચખાડ્યા, એ લોકોને ભાવ્યા. પછી આઈસ્ક્રીમ ખાધું, બસ હવે આ થાકી ગયા છે તો હુઈ જવું છે. તો I hope કે તમને આજનો આ વ્લોગ છે ને બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.